દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અમરેલી જિલ્લા કલેક્ટર આવેદનપત્ર આવેદન આપવામાં આવ્યું છે ત્યારે મહારાજા ફિલ્મનો સમગ્ર ભારતમાં વિરોધ થઈ રહ્યો હોય જેને લઈને વૈષ્ણવ ધર્મના આગેવાનો દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવ્યું છે ત્યારે અમરેલી શહેરમાં પણ શ્રી પુષ્ટિ માર્ગીય દ્વારકાધીશ હવેલી ટ્રસ્ટ દ્વારા ધર્મના આગેવાનો દ્વારા દ્વારકાધીશ હવેલીથી લઈ અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્યાર સાથે વિરોધ પ્રદર્શન કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે સમગ્ર વિશ્વમાં મહારાજા નામની ફિલ્મ રજૂ કરવા માટે હિન કક્ષાનું આયોજન કરાયું હોય જેથી આ ફિલ્મનું વર્લ્ડ રિલીઝ તુરંત અટકાવવામાં આવે

તમામ ધર્મ અને ધર્મપ્રેમી જનતા સાથે હળી મળી પ્રેમથી એકબીજાને માન સન્માન આપીને આવતી રહી છે છેલ્લા કેટલાય સમયથી એક યોજનાબદ્ધ રીતે સનાતન ધર્મીઓની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવાની ઘણી બધી એવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે એમાં ટૂંક સમયમાં જ મહારાજ નામના એક ફિલ્મ દ્વારા અમારા આરાધ્ય ભગવાન શ્રીનાથજી અને સંપ્રદાયના ધર્મગુરુઓ પર એવો કુટારાઘાત કરવામાં આવ્યો છે એવા અશ્લીલ બીભત્સ ચિત્રો દ્વારા સમાજની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચે એ માટેનો એક દુષ્પ્રયાસ છે અમે લોકો એને વખોડી કાઢીએ છીએ કારણ કે આપણો સમાજ ધર્મપ્રેમી છે ચલચિત્રનું માધ્યમ છે લોકોના મનોરંજન કરવાનું સમાજના રીતિ રિવાજો લોકો સુધી પહોંચાડવાનું એમને નોલેજ આપવાનું નહીં કે કોઈ પણ ધર્મના લોકોની ધાર્મિક લાગણી દુભાવવાનું ચાહે હિન્દુઓ હોય ચાહે મુસલમાનો હોય ચાહે ક્રિશ્ચન હોય ચાહે જૈન હોય ચાહે શીખો કોઈ પણ ધર્મના ધર્માચાર્યો કે એમના આરાધ્ય દેવ પર આ રીતે ખોટું ચિત્રણ આપીને લોકોની ધાર્મિક લાગણી દુભાય એ કોઈ પણ કાળમાં યોગ્ય નથી અને એને કોઈ પણ ધાર્મિક પ્રજા સાખી નહીં લે અમારું એક શાંતિપ્રિય આંદોલન છે અને મેં ભારતના રાષ્ટ્રપતિ શ્રી રાષ્ટ્રપતિશ્રી પ્રધાનમંત્રીશ્રી મુખ્યમંત્રીશ્રી તમામને કલેક્ટરશ્રી તમામને શાંતિપ્રિય આવેદન આપવા માટે આવ્યા છીએ કે જલ્દીથી જલ્દી આ મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવામાં આવે મહારાજ નામના એક નવલકથા પરથી આ ફિલ્મ બન્યું છે નવલકથા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવે જેનાથી લોકો શાંત થાય અને જો પ્રતિબંધ નહીં મૂકવાના ફિલ્મ રિલીઝ થશે તો સમગ્ર વિશ્વમાં સાડા ચાર કરોડ વૈષ્ણવ અને પંચ્યાસી કરોડ સનાતન ધર્મી હિન્દુઓ છે એ બધામાં જો ઉગ્ર રોષ આવશે તો કદાચ ઉગ્ર આંદોલનનું રૂપ ધરી શકે લોકોને ન રોકી શકાય એટલે અમે શાંતિપ્રિય કરબદ્ધ રીતે આવેદન આપીએ છીએ કે કોઈપણ રીતે આ ફિલ્મો પર પ્રતિબંધ મૂકવામાં આવે જેનાથી આપણા દેશની પ્રેમ અખંડિતતા પરસ્પર ધાર્મિક સા સદભાવના બનેલી રહીને બધા જ સમાજ શાંતિથી પોતાના ધર્મને જીવી શકે દરેકને અધિકાર છે